આપણી પાસે કાંઈ નથી ને એનું કારણ છે, આપણે ધર્મને નામે, ધર્મ ક્યાં છે? સમાજ સેવાને ધર્મ ન ગણાવતા. વ્યાસપીઠ ઉપરથી બૂમો પાડી પાડીને કહું છું, હજી કહું છું, સમાજ સેવાને ધર્મમાં ના ખપાવતા, દુઃખી થશો. અમે આમ કરી નાખ્યું ને અમે તેમ કરી નાખ્યું ને અમે તો આટલી આગેવાની નિભાવી ને અમે તો આ કર્યું ને, ઈશ્વરના ચોપડે જીરો છે. ધર્મ ન દૂસરા સત્ય સમાના, ધર્મ ન દૂસરા સત્ય સમાના, ગિરિશ્રમ હોહી ન કોટી કી ગુંજા. ધર્મ ન દૂસરા સત્ય સમાના, ધર્મ ન દૂસરા સત્ય સમાના. આડી અવળી પ્રવૃત્તિઓ છોડી અને શિવના સાનિધ્યમાં લાગી જાઓ. ધર્મના દૂસરા સત્ય, રામાયણમાં તુલસીદાસજીનું વચન, મારું નહીં, તુલસીદાસજીનું વચન શું કહે છે? સત્ય સમાન કોઈ ધર્મ નથી. સત્યની સેવા, સત્યનું આચરણ, સત્યની પૂજા, સત્યની કોની? દિલથી બોલો હજી એકવાર, કોની પૂજા? સત્યની. અને સત્ય શું છે? ઈશ્વર સત્ય હૈ, સત્ય હી શિવ હૈ, શિવ હી સુંદર હૈ. આ તો કોની સેવા? છેવટે ગમે ત્યાં ફરો સાહેબ, આંટો મારીને ત્યાં જ આવવું પડે. જાઓ ક્યાં? શિવના ચરણ વગર છૂટકો નથી. બધા દેવી દેવતાઓ જેના ચરણની સેવા કરે છે.
સત્યમ શિવમ સુંદરમ.
સત્યમ શિવમ સુંદરમ.
સત્ય એટલે ધર્મ. જે લોકો ધનવાન થયા છે, જે લોકો કુળવાન થયા છે, સાંભળી લેજો, હું ને તમે હજી આમ બે પાંદડે ભેગા નથી થયા એમ કહી શકાય. હજી હજી બહુ બહુ પાવર ન કરવાનો હોય કે અમારી પાસે આટલું છે ને આટલું છે. હજી હજી આપણે કાંઈ નથી, હજી પાશેરામાં પહેલી પૂણી છે. આજથી સંકલ્પ કરજો, ભલે આ જન્મમાં કદાચ અમારે અમારે બધું ઓછું હશે, પણ આગળનો જન્મ અમારે એવો લેવો છે સાહેબ, આગળનો જન્મ અમારે એવો લેવો છે કે દોમ દોમ સાહેબી હોય, દોમ દોમ ભક્તિ હોય, દોમ દોમ ભક્તિ હોય, ભરપૂર ભક્તિ. જેના ઘરે ધન છે ને, જેના ઘરે પૈસા છે, પેઢી પેઢી દર પેઢી જેને ધન ચાલ્યું આવે છે, એનું કારણ એક જ છે, એ લોકો ધર્મ કરે છે. એ લોકો બ્રાહ્મણોની, સાધુઓની અને શિવપુરાણની અને શાસ્ત્રોની મર્યાદા અને સેવા કરે છે. અને હું ને તમે ધર્મને નામે કંઈક આડાઅવળા ધતિંગો કરીએ છીએ. અમે તો આમ કરી નાખ્યું ને, અમે તો તેમ કરી નાખ્યું ને, અમે તો વારંવાર કહી રહ્યો છું, સમાજ સેવાને ધર્મની અંદર ન ખપાવતા. સમાજ સેવા એ તમારી ફરજ છે, મોટામાં મોટી ફરજ છે સમાજ સેવા કરવી એ. પણ એને ધર્મ તરીકે ગણીને જો રહી ગયા ધર્મ કરવામાં, તો ઈશ્વર માફ નહીં કરે, ઈશ્વર માફ નહીં કરે.